જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ગુરુ ગોરખનાથની એક ઉલટવાણી છે. કહે છે, એવા જ્ઞાની રે ધ્યાની તમે જુઓ અને વિચારી. જે મોટા મોટા જ્ઞાની છે એને કહે છે, મોટા મોટા ધ્યાની છે એને કહે છે આ ગુરુ ગોરખનાથજી કે તમે જુઓ ને વિચારી, તમે વિચારો, વિચાર કરો, વિચાર કરીને જોવો. હે હે અંખ વિના, પંખ વિના, મુખ વિના એક નારી હોજી. હે મતલબ છે, એક એવી નારી છે જેને આંખ પણ નથી, પાંખ પણ નથી, મુખ પણ નથી, એવી એક નારી છે. એક એક કૂવો રે હા હેજી, એની પાંચ પાણીયારી, પાણીડા ભરે છે ન્યારી ન્યારી. મિત્રો, કૂવો એક જ છે, એમાં પાંચ પાણીયારી છે, પણ એક કૂવાની અંદરથી પાંચ પાણીયારી એ પાણી ભરે છે ન્યારી ન્યારી, અલગ અલગ પ્રકારના પાણી એ ભરી રહી છે. હે તો મિત્રો, આ જે છે આ સુરતારૂપી એક કૂવો, બરાબર, આત્મારૂપી એક કૂવો, સોહમ શબ્દરૂપી એક કૂવો, એની અંદર પાંચ પાણીયારી છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ પાંચ વિષયરૂપી નારી છે, આ પાંચ વિષયરૂપી પાણીયારી. પાણીયારી એટલે નારીવાચક શબ્દ થયો ને, તો આ પાંચ ઇન્દ્રિયો છે.
કૂવો એક છે, સોહમ શબ્દરૂપી, આત્મારૂપી, સુરતારૂપી, જે ગણવું હોય તે. એમાં એક એક અલગ અલગ પ્રકારના પાંચ જે પાણી અલગ અલગનું પાણી ભરી રહી છે. જે શબ્દ છે એ આ સાંભળવાના કૂવામાંથી પાણી ભરી રહી છે, મતલબ કાનરૂપી કૂવામાંથી પાણી ભરી રહી છે. પછી સ્પર્શ, સ્પર્શ ઇન્દ્રિય જે છે તે આ ચામડી રૂપી કૂવામાંથી, મતલબ કામા અગ્નિને કૂવામાંથી પાણી ભરી રહી છે. એ કામા અગ્નિ રૂપી પાણી જ ભરી રહી છે. શબ્દરૂપી જે પાણીયારી છે, 52 અક્ષરી શબ્દરૂપી પાણીયારી, એ 52 અક્ષરી શબ્દનું જ પાણી ભરી રહી છે. રૂપ, રૂપ એટલે જોવું. તો આ રૂપ ઇન્દ્રિય જે છે તે આ દ્રશ્યરૂપી કૂવાની અંદરથી જ પાણી ભરી રહી છે, જોવાનું જ પાણી ભરી રહી છે. પછી રસ, રસ એટલે જીભ. આ જીભરૂપી રસરૂપી જે પાણીયારી છે તે 32 જાતના પકવાન ખાવાનું જ પાણી ભરી રહી છે. પછી ગંધ એટલે નાસિકા ઇન્દ્રિય. તો આ નાસિકા રૂપી જે પાણીયારી છે તે સુગંધ દુર્ગંધ એનું જ પાણી ભરી રહી છે. આ છે પાંચ પાણીયારી. પણ કૂવો એક જ છે, સોહમ શબ્દરૂપી. એની અંદરથી જ પાણી, અલગ અલગ રીતના પાણી આ બધી ભરી રહી છે. પણ આ બધી પાંચ પાણીયારીને ચલાવનારી, પાણી આપનારી એ સુરતા છે. એ સોહમ શબ્દરૂપી સુરતારૂપી કૂવો છે. અને આ પાણીના ભરે છે ન્યારી ન્યારી, આ બધી અલગ અલગ ન્યારી ન્યારી એટલે અલગ અલગ પ્રકારના પાણી આ ભરી રહી છે. આ ગોરખનાથજી કહી રહ્યા છે, બરાબર? જેને હવે જે નારી છે એને કાંઈ આંખય નથી, પાંખય નથી, મુખય નથી, એવી એ નારી છે.
એ નારીની એ સુરતા, સુરતા એ જ આત્મા, આત્મા એ જ સોહમ શબ્દ, એની અંદરથી આ પાંચ પાણીયારી પાણી ભરી રહી છે અલગ અલગ પ્રકારના. આ દેહરૂપી કૂવાની અંદર આ દેહને કૂવો ગણી લ્યો. આ દેહરૂપી કૂવાને સુરતા એ પાણી આપી રહી છે. સોહમ શબ્દરૂપી કૂવામાંથી દેહરૂપી કૂવામાં પાણી આવી રહ્યું છે અને દેહરૂપી કૂવાની અંદર આ પાંચ પાણીયારી અલગ અલગ પાણી ભરી રહી છે. હે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, નાક, જીભ, હે, આંખ, કાન અને ચામડી. હવે કહે છે, સુક ગયા કુવારે હા મનોરથના વારી. વાહ, હાથ ઘસે પાંચ પાણીયારી. તો હવે કૂવો સુકાઈ ગયો. કૂવો સુકાય ક્યારે? જ્યારે આ સોહમરૂપી શબ્દરૂપી સુરતારૂપી આત્મારૂપી કૂવો આ પાંચ પાણીયારીને પાણી આપવાનું બંધ કરી દઈએ, એટલે પાંચે પાંચ પાણીયારી માટે આ કૂવો સુકાઈ ગયો. સુક ગયા કુવારે હા મનોરથના વારી. મતલબ જે મનોરથ હતા, આ પાંચ પાણીયારી જે છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, પાંચ ઇન્દ્રિયો, હે, એ મનોરથ એટલે એની આશા, ઈચ્છા, અપેક્ષા, મનો મન, જે મનનો રથ છે. કારણ કે આ ઇન્દ્રિયોને ચલાવનારું મન છે ને, એટલે ઇન્દ્રિયો આ મનનો એક રથ છે. પાંચે પાંચ ઇન્દ્રિયો આ મનનો રથ છે અને એ ઇન્દ્રિયો રૂપી રથ ઉપર આ મન સવાર છે. બરાબર? મનોરથ એટલે આ બધી આશા, ઈચ્છા, અપેક્ષાઓ. ના વારી મતલબ મનોરથના વારી, મતલબ મનોરથના જે પાણી હતા, ના વારી મતલબ એ પાણી, એ કૂવો સુકાઈ ગયો. પછી હાથ ઘસે પાંચ પાણીયારી. કેમ પાણી ભરવા જાય ને કૂવો સુકાઈ ગયો હોય ને અમુક લેડીસો પાછી આવતી રહેતી હોય છે, તો એમ પાંચ પાણી હાથ ઘસતી રહી ગઈ. કારણ કે સોહમરૂપી જે સુરતા હતી, સોહમરૂપી જે કૂવો હતો, સોહમ શબ્દરૂપી જે કૂવો હતો, આત્મારૂપી કૂવો હતો, હે, એને પાણી આપવાનું બંધ કરી દીધું કે આ તો મારા પાણીનો ખોટો ઉપયોગ થઈ રહ્યો છે. હે, એટલે હવે આગળ વધતા કહે છે, અંગડાની ગોરી રે હા હેજી મુખડાની મીઠી, રામની સભામાં મેં રમતા દીઠી. અંગડાની ગોરી. તો જ્યારે આ પાંચ પાણિયારીનો સંગ છોડી દીધો એટલે અંગડાની ગોરી બની ગઈ. ગોરી એટલે રૂપાળી, રૂપાળી એટલે ચોખ્ખી, સારામાં સારી. એટલે એ સુરતા એકદમ ચોખ્ખી બની ગઈ. સુરતા રૂપી હે એ પોતાના આંગળા રૂપી, મતલબ સુરતા કહો કે આત્મા કહો, એને એક ઘટ જ કહેવામાં આવે છે, શરીર જ કહેવામાં આવે છે. એ ગોરી બની ગઈ, આ બધું કાઢી નાખ્યું. પછી હેજી મુખડાની મીઠી, પછી એ મુખની મીઠી બની ગઈ, કારણ કે એ સુરતા સ્વયં મીઠી અને મધુર વાણી બોલવા માંડી. એ મુખની મીઠી છે મિત્રો. સાચી જે શુદ્ધ સુરતા હોય ને એ અસત્ય બોલે જ નહીં, ખોટું બોલે જ નહીં, સત્યના માર્ગે જ એ વિચરણ કરે. સત્યરૂપી સોહમ શબ્દના માર્ગે જ વિચરણ કરે છે મિત્રો. પછી જ્યારે એ સત્યના માર્ગે આવી જાય છે, આંગળાની એકદમ ઉજળી બની જાય છે અને મુખની એકદમ મીઠી બની જાય છે, ત્યારે રામની સભામાં મેં રમતા દીઠી. આ ગોરખનાથજી મહારાજ કહે છે કે રામની સભામાં મેં રમતા દીઠી, ત્યારે એ સુરતા એ પરમાત્મ રૂપી રામની સભામાં રમતા દીઠી, આવું ગોરખનાથજી મહારાજ કહે છે. કારણ કે ગોરખનાથજી મહારાજની સુરતા રામસભામાં પહોંચી ગઈ હતી, સુરતા એ શબ્દરૂપી રામની અંદર પહોંચી ગઈ હતી. આ રામસભામાં એ સુરતારૂપી જે નારી છે, રામ મતલબ પરમાત્મની સભામાં ક્યારે રમવા જાય? જ્યારે ગુરુ મચ્છેન્દ્રનાથ જેવા ગુરુ મળે, જેમ ગુરુ ગોરખનાથને મળ્યા, ત્યારે રામસભા સુધી પહોંચી શકે આ સુરતારૂપી નારી. બરાબર. હવે કહે છે મચ્છંદરનો ચેલો રે હા, હેજી બોલ્યા ગોરખવાણી, એની માતા કુંવારીને પિતા બ્રહ્મચારી. વાહ! ગુરુ મચ્છેન્દ્રના પ્રતાપે, એની દયા થકી, એની કૃપા થકી જતી અવધુ ગોરખનાથજી આ વાણી બોલ્યા છે. હવે એની માતા કુંવારીને પિતા બ્રહ્મચારી, બરાબર. તો આખા જગતની જે માતા છે ને મિત્રો, એ સોહમરૂપી સુરતા છે, આત્મા છે, એ કુંવારી છે અને પિતા બ્રહ્મચારી છે. પિતા છે એ પરમાત્મા રૂપી શબ્દ જે છે એ બ્રહ્મચારી છે અને આ સુરતા રૂપી જે માતા છે તે કુંવારી છે. પણ સાચા સદગુરુ મળી જાય, સાચા બ્રાહ્મણ જે સાચા બ્રહ્મલીન છે, પરમાત્મ રૂપી બ્રહ્મની અંદર લીન, એવા સાચા બ્રાહ્મણ રૂપી ગુરુ મળે અને આ સુરતા અને શબ્દના લગ્ન કરાવી દે, તો આ કુંવારી માતા જે છે સુરતા, એ પરમાત્મા રૂપી બ્રહ્મચારી એ પિતા સાથે પરણી જાય, પછી કુંવારી ન રહે. બરાબર મિત્રો? તો આ જે સુરતા છે ને એ મુખ વિનાની છે, સુરતાને મુખ નથી. બરાબર? પછી જે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે, જેવી કે શ્રોત્રિક મતલબ કાન, ત્વચા મતલબ ચામડી, હે બરાબર, અખિયા મતલબ આંખ, જીહવા મતલબ જીભ, નાસિકા મતલબ નાક, બરાબર, મતલબ શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, બરાબર? તો આ જીવનરૂપી આપણા દેહરૂપી જીવનરૂપી કૂવામાંથી, આપણું જે આ જીવન છે એ કૂવો સમજી લ્યો, દેહને કૂવો સમજી લ્યો, સોમ શબ્દને પણ કૂવો સમજી લ્યો. આ દેહરૂપી કૂવાની અંદરથી, આપણા જીવનરૂપી કૂવાની હે અંદરથી આ જળ ભરી ભરીને લાવે છે મિત્રો. જ્યારે આપણી ભક્તિ, આપણી સાધના પરિપક્વ થઈ જાય છે ત્યારે હે આ જે જીવનરૂપી કૂવાના વાસનારૂપી એ જળ સુકાઈ જાય છે, જ્યારે ભક્તિ પાકી જાય છે ને ત્યારે, બરાબર? પછી મિત્રો આ જે પાણિયારીઓ છે તે હાથ ઘસતી રહી જાય, બરાબર? તો સ્વયં પ્રકાશ રૂપ આ સુરતા, આ વાણી મિત્રો ખૂબ જ સુંદર છે. વાણી એ જ વચન, વચન એ જ સુરતા, સુરતા એ સોમ શબ્દ, સોમ શબ્દ એ જ આત્મા છે, બરાબર? આ મીઠી ને મધુરી છે, શૂન્યની બંસરી છે એની. હે ભીતરના ગગનમાં એટલે રામની સભામાં રમતા હે સાથે રમે છે ભીતરના ગગનમાં. એક તો દેહરૂપી દેહની અંદર ભીતર આત્મા, સોહમ શબ્દ, સુરતા, એ સુરતાની અંદર હે જે શબ્દ છે એ શબ્દ સાથે રમી રહી છે, નૃત્ય કરી રહી છે, બરાબર? સંતોને તેને કીધું છે કે તમે હે સંતો તેને સાંભળે છે, એનો અનુભવ કર્યો છે. તો મિત્રો આ આદ્ય શક્તિ જે માતા છે ને તે કુંવારી છે. આદ્યશક્તિ એટલે શું? એ જ અષ્ટંગી દુર્ગા માતા. પાંચ તત્વને ત્રણ ગુણ, આ આઠ અંગોવાળી, આઠ અંગોને ચલાવનાર જે છે તે જ આ સોહમ શક્તિ રૂપી સુરતા છે. એના દ્વારા જ આ આઠે આઠ અંગો ચાલી રહ્યા છે અને આઠ અંગ કહેવામાં આવે છે. એટલે એ આદ્યાશક્તિ એ માતા કુંવારીમાં છે.
જ્યારે સાક્ષી એ પિતા બ્રહ્મચારી છે, એ શબ્દ એ સુરતાને જોઈ જ રહ્યા છે, પણ સુરતા જ્યારે એના તરફ વળી જાય ત્યારે આ બધું પાણીહારીનું ખતમ થઈ જાય પાણી. તો મિત્રો, બોલો પ્રેમથી ગુરુ ગોરખનાથની જય, ગુરુ મચ્છિન્દ્રનાથની જય, સત્ય સનાતન ધર્મની જય.